વડોદરા શહેરમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ પૂનમના દિવસે ભગવાન નરસિંહજીના મંદિર ખાતેથી ઐતિહાસિક ભગવાન નરસિંહજીનો 288મો વરઘોડો આવતીકાલે નીકળશે, જેની પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી ગઈ છે. આવતીકાલે 15મી નવેમ્બરે કારતક સુદ પૂર્ણિમા છે, એટલે કે દેવ દિવાળીનો તહેવાર. આ દિવસે વડોદરાની આન બાન અને શાન સમા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા નરસિંહજી ભગવાનના મંદિરેથી ભગવાન નરસિંહજીનો પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ 288મો વરઘોડો નીકળશે અને ભગવાન નરસિંહજીના તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાશે. ત્યારે અંગે માહિતી આપતા ભગવાન નરસિંહજી મંદિરના ટ્રસ્ટી રાજેશભાઈ પરીખે જણાવ્યું હતું કે,
હા, મારું નામ રાજેશ પરીખ છે. હું નરસિંહજી મંદિરનો ટ્રસ્ટી છું. આપને અહીંયા આવવા બદલ આભાર અને તમારા થકી અમે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ વડોદરા શહેરજનોને કે નરસિંહજી મંદિરનો વરઘોડો રાબેતા મુજબ પૂનમના દિવસે, એટલે આવતીકાલે 15 નવેમ્બર તારીખે સાંજે 5 વાગે નરસિંહજીના મંદિરેથી નીકળશે. મંદિરેથી નીકળીને દરબાર બેન્ડના ખાંચામાંથી પસાર થઈ અને માંડવી રોડ પર થઈ અને લગભગ 8 વાગ્યાની આસપાસ વિઠ્ઠલ મંદિર પહોંચશે. વિઠ્ઠલ મંદિરમાં ભગવાનને ભોગ ધરાવવામાં આવશે, ત્યાં આરતી થશે અને ત્યાંથી વરઘોડો પાછો પરત લગભગ 8:45 9ની વચ્ચે નીકળી અને ચાંપાનેર રોડ તરફ થઈ, ચાંપાનેર થઈ, ફતેપુરા થઈ અને તુલસીવાડી લગભગ રાતના 11 વાગે પહોંચશે. ત્યાં આગળ બધી ભોગવિધિ, પૂજા અને તુલસી વિવાહનો જે બધો પ્રસંગ છે તે લગભગ 2-2.5 કલાક થશે અને તુલસી વિવાહ પૂરો થયા બાદ ત્યાંથી લગભગ રાતના 1:30 2થી 2:30ની વચ્ચે વરઘોડો પરત આવવા નીકળશે અને મંદિરે પાછો લગભગ સવારના 7, 7:30ની આસપાસ આવી જશે. આ વરઘોડાની તૈયારી રૂપે જે પાલખી બાંધવામાં આવે છે, બાકીની મંદિરની અંદર જે બધી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, પણ પાલખી બાંધવાની જે પ્રક્રિયા છે એ લગભગ અમે સાંજના 5 વાગે કરતા હોઈએ છીએ. ખાસ કરીને જે કહાર ફેમિલીના મેમ્બર્સ છે એ લોકોનો આ પ્રિવિલેજ છે, એ લોકો ખાસ એમાં એક્સપર્ટીઝ ધરાવે છે. એ લોકો આવશે અહીંયા લગભગ 5, 5:30 આજે અને એ પાલખી બાંધવાનું કાર્યક્રમ કરશે. રાતના લગભગ 9 વાગ્યા પછી પોળમાં મેળા જેવું વાતાવરણ હોય છે, બધી ભજન મંડળીઓ બેસે છે, નાની મોટી રમકડા વગેરેની દુકાનો હોય છે. એટલે એ ટાઈમે 11-12 લગભગ 11-12 વાગ્યા સુધી વાતાવરણ મેળા જેવું હોય છે પોળની અંદર આજે રાતે. બાકી આપ સૌ સર્વજનોને આ પધારવા માટે વિનંતી છે અને પોલીસને તથા અમારા કાર્યકરોને સહકાર આપવા બદલ નમ્ર વિનંતી. મારું નામ રાજેશ પરીખ.